તો હાલોલ જીઆઈડીસી ખાતે આવેલ પ્રસિદ્ધ જે અ, ટોટો ઇન્ડિયા ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના છસો જેટલા કામદારો દ્વારા ગત તારીખ જે પહેલી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ ગુરુવારના રોજથી પોતાના હકની માંગણીઓને લઈને કંપની સામે લડતના મંડાણ કરી કંપનીની બહાર ધરણા પ્રદર્શન યોજી હડતાળ પર ઉતર્યા છે. જેમાં તેઓની મુખ્ય માંગ એ છે કે ટોટો કંપની જે મેનેજમેન્ટ દ્વારા કંપનીમાં કામ કરતા કામદારોના પંદર જેટલા લીડરોને બરતરફ કરાયા છે, તેઓને પરત કામ પર લેવામાં આવે. જ્યારે વર્ષોથી કંપનીમાં કામ કરતા સિનિયર કામદારોને બઢતી રીતે કઈ રીતે તેઓને પગાર વધારવામાં આવે, કામદારોના હકનું બોનસ તેઓને આપવામાં આવે, તેમજ કંપની દ્વારા કામદારોની કર્મચારીઓનું ટ્રાન્સફર કરાય છે તે બંધ કરવામાં આવે, તેમજ ભારે વજનદાર કામને લઈને થતી જે શારીરિક તકલીફોમાં જે કામદારોને રાહત આપી સ્વાસ્થ્યની કાળજી લેવામાં આવે જેવા અનેક મુદ્દાઓ સાથે પોતાના હકની માંગણીઓને લઈને છસો જેટલા કામદારો કંપનીના ગેટની બહાર ધરણા પ્રદર્શન યોજી છેલ્લા ત્રણ દિવસથી જે ત્રણ દિવસથી જે હડતાલ પર બેઠા છે આ લોકો. તો હાલોલની ટોટો કંપની છે જ્યાં છસો જેટલા કામદારો હડતાલ ઉપર બેઠા છે. તેઓની અનેક માંગણીઓ છે. અનેક માંગણીઓ સાથે કામદારો હડતાલના માર્ગે કે જ્યાં ત્રણ દિવસથી આ હડતાલ ચાલી રહી છે. માંગણી પૂર્ણ નહીં થાય તો હડતાલ યથાવત રહેશે.